Patan જિલ્લાના Sami તાલુકામાં વરાણા ગામે આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ આઈ શ્રી ખોડિયાર માતાનું ભવ્ય મંદિર આવેલું છે.
જય જય ખોડલમાં મારી, જય જય ખોડલમાં, જય જય ખોડલમાં મારી, જય જય ખોડલમાં.
ઉત્તર ગુજરાત સહિત સમગ્ર દેશભરમાંથી વર્ષે લાખો શ્રદ્ધાળુઓ માતાજીના મંદિરે આવે છે. વઢિયાર પંથકમાં વરાણાની ખોડિયાર માતાનું ખૂબ મહત્વ રહેલું છે અને આ મંદિર વઢિયાર પંથકની ઓળખ પણ છે.
હે દીવડો પ્રગટાવું હું દાડી, ખોડલ રાખે લીલી વાડી.
વરાણાની અંદર એવો ઉજળો ઇતિહાસ છે કે માતાજી જે તે સમયે આપણે વાત કરીએ સમયે કે તેરસો ને પાસઠની અંદર માતાજી રોકાયેલા, એટલે અમારા વડવાઓ જે ફૂલડા શાખના ચારણો છે એમના દ્વારા સ્થાપના થઈ. એમનું મૂળ નામ ભોળગોવાળ દાદા છે. એમને માતાજી આ જગ્યાએ રોકાયેલા અને પ્રસન્ન થયેલા અને એમણે સ્થાપના કરવાની માતાજીએ કીધું કે હું આ જગ્યા ઉપર સ્થાપિત થઉં છું અને મારા ભેગો મારો મેરખીયો વીર, એટલે માતાજીના જે ભાઈ છે એ સમગ્ર ગુજરાતની અંદર નહીં, સમગ્ર ભારતની અંદર એક જ એવા ખોડિયાર માતાનું સ્થાન છે જેમાં માતાજીની ભાઈની કાંભી હોય.
સંતાન પ્રાપ્તિ માટે લોકો સવાશેર તલ અને ગોળની શાનીની ખોડિયાર માતાની બાધા રાખે છે અને બાધા પૂર્ણ થતાં લોકો તાંબા પિત્તળની ગોળ સ્ટીલની પવાલીઓ માથે રાખી પરિવાર સાથે વાગતા ઢોલે માતાજીની બાધા પૂર્ણ કરવા મંદિરે આવે છે. દર રવિવાર અને પૂનમના દિવસે માતાજીના મંદિરે મોટી સંખ્યામાં ભાવિકો દર્શને આવે છે.
રાખે લીલી વાડી આયલ મગરવાળીની મીઠી મેર છે, મારે ખોડલ ના પરતાપે લીલા લેર છે.
અમે ડીસાથી આવ્યા છીએ. અહીંયા બધા પરિવાર સાથે દર્શન કરવા આવ્યા હતા. અહીંયા ભવ્ય મંદિર છે. અમે દર રવિવારે કે પૂનમ કે એવી રીતે આવીએ છીએ અહીંયા દર્શન કરવા.
મોટી સંખ્યામાં લોકો વરાણા ખોડિયાર માતાજીના મંદિરે શીશ નમાવા આવતા હોય છે. શ્રદ્ધાળુ મગર પર બિરાજમાન ખોડિયાર માતાજીની મૂર્તિના દર્શન કરી ધન્યતા અનુભવે છે. મનને ઠંડક આપે તેવા માતાજી મંદિરના પરિસરમાં બેસી ભાવિકો શાંતિનો અહેસાસ કરે છે અને પટાંગણમાં રહેલા કંકુનો તિલક કરી શ્રદ્ધાળુઓ મંદિરે આવી નવી શક્તિનો સંચાર થયાની અનુભૂતિ કરે છે.
હું અહીંયા માતાજીના દર્શન કરવા આવ્યો હતો. માતાજીનું બહુ એવું નામ છે, આશીર્વાદ મળે છે. બહુ જૂનું પુરાણું મંદિર છે. ખોડિયાર માતાનું બહુ જૂનું પુરાણું મંદિર છે. એટલે અમને અહીંયા દર્શન બી કર્યા, અમે ધન્ય થઈ ગયા એવું લાગ્યું અમને. માતાજીના આશીર્વાદ બી મળ્યા. અહીંયા સામે પ્રસાદની પણ વ્યવસ્થા છે, પ્રસાદ પણ લીધી, એટલે અમને બહુ આનંદ થઈ ગયો અને માતાજીના આશીર્વાદ અમને મળી ગયા એવું લાગ્યું.
વરાણા ખોડિયાર ધામમાં ગુજરાત સહિત માતાજીમાં આસ્થા ધરાવનાર ભક્તો મુંબઈ, દિલ્હીથી પણ વરાણા બાધા પૂર્ણ કરવા આવે છે. કોઈ યાત્રાળુ શ્રદ્ધાળુઓને તકલીફ ના પડે તેના માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે નિઃશુલ્ક ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઠંડા પાણીની જલધારા પણ ભક્તો માટે અવિરત ખુલ્લી રાખવામાં આવી છે.
મુંબઈથી આવ્યા છે અમે મંદિરે આજે અને બહુ મંદિર સારું સારું છે અને માતાજીની બધી ઈચ્છા અમારી પૂરી થાય છે. મંદિર પણ સારું છે, રહેવાની સગવડ છે, જમવાનું પણ હોય છે, પ્રસાદી હોય છે, બધું છે, એમ સારું છે માતાજીને લીધે.
વરાણામાં પરિવાર સાથે આવ્યા છીએ. અમને ખૂબ જ આનંદ થયો. ખોડિયારમાંનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે અને અહીંયા આવીને અમને ખૂબ જ આનંદ થયો અને લાગણીશીલ અનુભવ્યો.
મંદિર પટાંગણમાં મોટું પક્ષીઘર પણ બનાવવામાં આવ્યું છે. માતાજીના મંદિર પાછળનું વિશાળ તળાવ ઇતિહાસની ચાડી ખાઈ રહ્યું છે. લોકવાયકા મુજબ ઈસવીસન આઠસોથી નવસોના સમયમાં રાજસ્થાનના જેસલમેર પાસેના ચાળક નહેરથી આઈ શ્રી ખોડિયાર માતાએ ગુજરાત જતા વરાણાની ભૂમિમાં ઉતારો કર્યો હતો. મા ખોડલે સૌરાષ્ટ્ર તરફ પ્રયાણ કરતા પહેલા પોતાના ભાઈ ક્ષેત્રપાળ મેરખિયાનું પણ વરાણામાં સ્થાપન કર્યું હતું.
આ મંદિરનો ઇતિહાસ ભોળગવાડ નામના ચારણ અહીંયા હતા, એમને માતાજી પસંદ થયેલી છે. સાડા નવસો વર્ષથી એ વધારે વર્ષનો યથાવત ગોખ છે નીચે માતાજીની ઓરિજિનલ જગ્યા. બે હજાર ચોત્રીસમાં મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે.
આઈ શ્રી ખોડલનો વઢિયાર પંથકના અઢારે વર્ણની પ્રજા ઉપર એવો હક છે કે કોઈ પણ સમાજમાં જ્યારે પ્રથમ દીકરાનો જન્મ થાય એટલે સવા મણની સાની માતાજીને ચઢાવવા અવશ્ય મંદિરે આવવું. નવા લગ્ન થયા હોય તે દંપતી પણ માતાજીના મંદિરે શીશ ઝુકાવવા જરૂર આવે છે.
વરાણા ખોડલધામમાં આવ્યા છે પરિવાર સાથે, સહપરિવાર સાથે દર્શન કરવા માટે. મારી નાના બાળક છે, એને બાધા રાખી હતી, અમે એને માનતા પૂરી કરવા માટે આવ્યા છે અહીંયા. તમે બધા પણ હું ઈચ્છું છું કે એક વખત આવો, દર્શન કરો આ મંદિરમાં, તમે બી આનંદ અનુભવશો. તમારા બાળકને બી કંઈ તમે માનતા રાખી, બાધા રાખી, કંઈ બી તમને એવું લાગે, તમે આવો, દર્શન કરો અને તમારી માનતા સફળ જાય છે એવું હું માનું છું. બધા જ તમે માનશો, એક વખત તમે જરૂરથી આવો અહીંયા. દર વર્ષે આપણે કહીએ કે ચૈતરે કે ગમે ત્યારે સાતમ આઠમનો મેળો કે એવું બી અહીંયા સરસ રીતે થાય છે, ઉજવવામાં આવે છે.
ખોડિયાર માતાનું જૂનું મંદિર સંવંત તેરસો પાસઠ આસો સુદ આઠમને રવિવારે બનેલું. તે મંદિરનો ગોખ તેમજ મૂર્તિ યથાવત રાખી નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. વરાણા ખોડિયારધામ ખાતે મહાસુદ એકમથી પૂનમ સુધી મિની કુંભ સમાન ભવ્ય મેળો ભરાય છે. આઈ શ્રી ખોડિયાર માતાનું ધામ ઉત્તર ગુજરાતના ભાવિકોની આસ્થાનું સ્થાન છે.